આ છે અંદર જવાનો પ્રવેશ દ્વાર. તો આપણે જઈએ અંદર દર્શન કરવા માટે દાદાના. માતાજી બધા મિત્રોને ફરી એકવાર એસપી બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો. અને મિત્રો આપણે આજે જવાનું છે મિત્રો જે નારસુંગા વીર દાદાના મંદિરે મિત્રો. અને એ મંદિર મિત્રો આવેલું છે ખાલકપરાની અંદર. અને પહેલી વાર તમને મિત્રો મંદિર બતાવીશ અને તમે એ મિત્રો એ મંદિર જોયું નહીં હોય નારસુંગા વીરનું. અને આપણે જવાનું છે નારસુંગા વીર દાદાના દર્શન કરવા માટે. અને અદ્ભુત મંદિર છે, જોરદાર મંદિર છે મિત્રો. તો તમે લોકમાં જોડાયેલા રહેજો મિત્રો. તો આપણે જઈએ હવે નારસુંગા વીર દાદાના દર્શન કરવા માટે મિત્રો. જો મિત્રો અમે હવે જઈએ છીએ નારસુંગા વીર દાદાના મંદિરે, જે ચોસઠ જોગણી બાવન વીર, એમાં એક વીર છે નારસુંગા વીર. એટલે આપણે મિત્રો નારસુંગા વીરના મંદિરે જઈએ છીએ અને આપણે એકને પહોંચી જવા આવ્યા છીએ. તો મિત્રો તમે લોકમાં જોડાયેલા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો પહેલાં તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે તમને રોજે રોજ આવા નવા નવા વિડીયો જોવા મળી રહેશે. જો આપણે હવે પહોંચી જવા આવ્યા છીએ નારસુંગા વીર દાદાના મંદિરે. તો મિત્રો આપણે જે નારસુંગા વીર દાદાનું મંદિર છે એ કન આપણે પહોંચી ગયા છીએ અને એ મંદિર આવેલું છે મિત્રો નારસુંગા વીર દાદાનું ખાલકપરા. જો આ છે મંદિર નારસુંગા વીર દાદાનું અને ખાલકપરામાં આવેલું છે. તમારે આવવું હોય દર્શન કરવા માટે તો મિત્રો આ દર્શન મંદિરે આવજો. અને નારસુંગા વીર દાદાનું મંદિર છે. તો હવે આપણે જવાનું છે મિત્રો અંદર દર્શન કરવા માટે. તો હું આનંદ આવ્યા છીએ, તો આપણે જઈશું હવે અંદર નારસુંગા વીર દાદાના મંદિરે. તો મિત્રો ચોસઠ જોગણી અને બાવન વીર, એમાં એક વીર છે આપણા નારસુંગા વીર દાદાનું મંદિર. તો આપણે જઈએ અંદર દર્શન કરવા માટે નારસુંગા વીર દાદાના. જો આ છે અંદર જવાનો પ્રવેશ દ્વાર. તો આપણે જઈએ અંદર દર્શન કરવા માટે દાદાના. જો મિત્રો અમારા મોમા એકને કડિયાકોમ કરી રહ્યા છે નારસુંગા વીર દાદાના મંદિર આગળ. જો પ્લાસ્ટર એકદમ ચોર ચકચકાટ કરે મોમા પાછા. અને આ છોકરો હસી રહ્યો છે. આ જો ભાઈને શરમ આવે છે. મોમા બરાબર કરજો પાછા.
બરાબર.
હા, પોલિશ બોલિશ કમ કમ્પ્લીટ કરજો વા પ્લાસ્ટર. તો મિત્રો અમે હવે નારસુંગા વીર દાદાના મંદિરે આવ્યા છીએ દર્શન કરવા માટે. જો આ છે નારસુંગા વીર દાદાનું મંદિર, તમે જોઈ શકો છો. જોઈ લો.
જો મિત્રો, નારસુંગા વીર દાદાનું મંદિર. જય નારસુંગા વીર દાદા. પેલું પેલી બાજુથી પેલી બાજુથી જો આપણે આવી ગયા છીએ જે બાવન વીર અને ચોસઠ જોગણી, એમાં એક વીર છે આપણા નારસુંગા વીર દાદા. જો જય દાદા, જય નારસુંગા વીર દાદા. જો મિત્રો, આ છે નારસુંગા વીર દાદાનું મંદિર. તમે પણ મિત્રો દર્શન કરી લેજો નારસુંગા વીર દાદાના. જો મિત્રો, ખૂબ મોટી જગ્યા છે, અદ્ભુત જગ્યા છે, મસ્ત મંદિર છે. જોઈ શકો છો તમે, આ ઉપર ગરબા છે બધા. જો અને બેસવાની પણ વ્યવસ્થા સારી છે, બોકડા પણ મૂકેલા છે બેસવા માટે. અને આ છે બધી જગ્યા નારસુંગા વીર દાદાની. જો અને બહુચરમાં કાલ ભૈરવ દાદા, મહાકાળી માતા, કૃષ્ણ ભગવાન, અંબાજી માતા, મેલડીમાં, ચામુંડા માતા જોઈ શકો છો તમે. અને આ રહ્યું છે ગોગા મહારાજનું મંદિર અને આ છે ગોગા મહારાજ. જય ગોગા મહારાજ. હમ જો મિત્રો, કને જે દાદાના જે ઘોડા બધા ચડાયેલા છે, એ ઘોડા બધા લાઈકન લગાવેલા છે, તોરણ ઘોડાનું કરેલું છે. જુઓ, તમારે જે બી માનતા હોય, જે બાધા માનતા હોય તે તમે ઘોડો મોણો તો તમારી દરેક મનોકામના પૂરી થઈ જતી હોય છે. એટલે તમારી જે બધી મનોકામના પૂરી થાય એટલે તમારે કંઈ ઘોડો ચડાવી દેવામાં. જો આ બાજુ પણ ખુલ્લી જગ્યા છે. જય નારસુંગા વીર દાદા. જો દાદાની ધજા લહેરાય છે. તો હવે આપણે જવાનું છે બહાર. ચલો તો મિત્રો હવે આપણે જઈશું બહાર. અને મિત્રો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પહેલાં તો તમે ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો જઈએ હવે આપણે બહાર. બરાબર લપ્પા મારજો પાછા. હોવે હું વાંકા પડી પડીને.
ભણા બાબા, આપણે વિડીયો ઉતારે પાલનપુર જોયો તો
હા હે જોયો તો ને મેં ઈ કન જવાનું અમારે હવે.
ક્યાં નહીં
બસ હવે આ નક્કી કરીએ આજે.
મામા, બધા જઈ આવો.
એટલે મોમા અને બધા જઈએ. તમારે હારા ને ને હોટલ એરી.
હવે રોટલા બોટલા ખાજો પાછા.
અરે જબરજસ્ત ઉતારું, ખુશ થઈ જશે એરિયા.
હા,
હજુ તો એમને જયંતિ મોમાને જ જોયા, અમને ચો જોયા જ છે તાન.
જઈ આવો હો. તો હે પાછળ પાછળ ફોર્મ આવું છે મોટું.
એ મેં જોયું વિડીયો ને મય. હોવે જોરદાર ફાર્મ હાઉસ છે. હું મેં મોમા કીધું કઈ જગ્યાએ ગયા હતા કે અમે પાલનપુર ગયા હતા, રાજમોમા હા હારે ગયા હતા કે.
હા, ખવડાવ્યું પછી
હોવે એટલે હવે જઈએ ને આજ નક્કી કરીએ.
ક્યાં ક્યાં જવાનું છે
આજે એ મહાદેવ બાંધેના મંદિર જ છીએ.
આપણા માટે?
હોવે એ કાન શૂટિંગ કરવાનું હોય ને એ બેઠા મહાદેવના મંદિરે.
મોમાં કોઈ ગયા.
હજી કોઈ આવ્યું નહીં એટલે મેં હેડો આપણે નારસુંગા વીરના દર્શન નહીં કર. તો જયો મિત્રો, શું છે ભાઈબંધ? જો અમે બહાર આવી ગયા છે ઠેક. જો અને અમારા આનંદ છે આજ તો અમારી જોડે. આજે આનંદ કરવા માટે અમે આનંદને લઈને આવ્યા છીએ આજે. જો જો આપણે ઠેક બહાર આવી ગયા છીએ. જય માતાજી બધા મિત્રોને. તો મિત્રો આપણે નારસુંગા વીરનો વિડીયો મિત્રો આપણે ઉતારીને ઘરે આવ્યા છીએ અને મિત્રો આટલે વિડીયોને એન્ડ આપીએ છીએ. એન્ડ આપતા પહેલાં મિત્રો હું તમને જણાવી દઉં કે આ વિડીયો તમને કેવો લાગ્યો, સારો લાગ્યો હોય તો મિત્રો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં મિત્રો નારસુંગા વીર દાદા લખી દેજો. અને જય માતાજી બધા મિત્રોને, જેવો સપોર્ટ કરો છો એવો સપોર્ટ મિત્રો કરતા રહેજો. બધા મિત્રોને ગુડ નાઇટ, જય માતાજી. મળીશું ફરી એક નવા બ્લોગ વિડીયોમાં.